જે આપનું નામ ને પરિચય.
મારું નામ છે અશરફભાઈ ઉસ્માનભાઈ વોરા ઉર્ફે લાલા.
જે અહીંયા હોસ્પિટલમાં જે છોકરીને દાખલ કરવામાં આવી છે, તો શું થયું છે તો તમે દાખલ કરી?
કાલે સાંજે પાંચ વાગે બેબી ઇફતારી રોજો રાખ્યો હતો, એને ઇફતારીનો સામાન લઈને આવતી હતી અને ઇફતારીનો સામાન લઈને આવતી હતી અને એથી જકરિયા મસ્જિદથી આવતી હતી, ત્યાં આગળથી એક વાંદરો આવ્યો અને વાંદરાએ બચકું ભર્યું અને એને લોટિયું લઈ લીધું. એને આજે એકતાલીસ ટાંકા આવ્યા છે અને આજે સવાર કાલે એકતાલીસ ટાંકા આવ્યા, આજે સવારમાં પાછું એ વાંદરું મારા ઘરે બી આવીને ગયું. તો સવારમાં અમે એ વાંદરાને નસાડવાની બી કોશિશ કરી, તો એ હજુ આટલામાં જ ફરે છે.
અગાઉ કોઈને નુકસાન કર્યું છે?
અગાઉ અમીના મંજિલમાં એક જણને પાંત્રીસ ટાંકા આવ્યા અને એના પહેલા આજ બિપિન વ્યાસમાં આજે ત્રીજો કિસ્સો છે. બિપિન વ્યાસમાં ત્રીજો કિસ્સો છે. આગળ એમાં એક ટા- આ ત્રીજા આગળ પાંત્રીસ ટાંકા વાળો ત્રીજો કિસ્સો અને આ બેબીને એકતાલીસ ટાંકા આવ્યા, તેર વર્ષની બેબી છે.
મારું નામ ફાતમાબેન મેમણ છે. હું ઝકરિયા મસ્જિદ પાસે રહું છું. મારી બેબીનું નામ આલિયા મેમણ છે. અઠવાડિયાથી વાંદરાઓનો ત્રાસ અમારા ફળિયામાં બહુ છે. લોકો ફળિયામાં બહાર નીકળતા બીકે છે. મારી બેબી ઇફતારીનું લેવા ગયેલી અને એને વાંદરું કરડી ખાધું. અત્યારે હોસ્પિટલમાં છે. ત્રેવીસથી વધારે ટાંકા એને આવ્યા છે અને એનું કંઈ બી એનું ઈલાજ કરો. નગરપાલિકાવાળાને મારી નમ્ર વિનંતી છે કે એનું કંઈ ઈલાજ કરો. છોતેર છેતાલીસ ટાંકા આવ્યા છે.